તો તારાપુરમાં સાબરમતી નદીમાં પાણીનું સ્તર વધ્યું છે. ફતેપુરા ચોકડીથી પચેગામ, રીંછા, નભોઈ રોડ બંધ કરાયો છે. નદીમાં પાણીનું સ્તર વધતા રોડ પર પાણી ફરી વળ્યા છે. કેટલાક ગામોમાં નદીના પાણી પણ ઘૂસ્યા છે. તો તારાપુર આણંદ સાબરમતી નદી છે તે કે ત્યાં સ્થળમાં જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે.
સ્થિતિ અત્યારે એવું છે કે જો આ ફતેપુરાથી જે દુઘારી પણ રસ્તો જાય, જાહેર રસ્તો છે, એ બધું રસ્તા પર અત્યારે હાલમાં પાણી છે. બાકી એને અત્યારે કોઈ સગવડ જાય એવી નથી. ટ્રેક્ટર મારફત જો જવું હોય તો તમારે જઈ શકાય છે, બાકી કોઈ હાલતા કે ફોર વ્હીલ પણ જઈ શકાય એવું છે નહીં. અને અત્યારે એવી પરિસ્થિતિ છે કે ડાંગરનો પાક અમારો બધો નિષ્ફળ ગયો છે. અત્યારે ચારે બાજુ પાણી પાણી છે, કોઈ લાઇટ નથી, કોઈ બીજી વ્યવસ્થા પણ નથી. હજુ કોઈ પણ એવી સગવડ નથી કે અહીં આગળ કોઈ અધિકારી આવી અને હજુ અમારી ગામની ઉપર ખાતરી કરી શકે.
ગામડાઓની અવર જવર માટે ટ્રેક્ટર સિવાય બીજું કોઈ ઓપ્શન અહીંયા નથી. આ હાલ જે પહોંચેલું છે Sandesh News એ ફતેપુરા અને જે રીંઝા જે રોડ જે છે રોડની ઉપર પહોંચે. તમને દ્રશ્યો બતાવું, આ જે ખેતરો જે છે એ ખેતરો હાલ આ બેટમાં ફેરવાયા છે. વરસાદ સતત વરસ્યો અહીંયા અને વરસ્યા પછી બી જ્યારે હાલ જે સિચ્યુએશન જે છે સિચ્યુએશન અહીંયાની જો બતાવવામાં આવે તો આ નદીનું એ પાણી જે છે કે જે ઠેલ કરી રહ્યું છે, જેના કારણે થઈ અને સતત પાણી જે છે અત્યારે વધી રહ્યું છે અને ગામ લોકો જે છે ગામ લોકોને અવર જવર કરવા માટેના રસ્તા પણ અત્યારે હાલ બંધ થઈ જવા પામ્યા છે. રીંઝા હોય, નભોઈ હોય, પચેગામ હોય, આ તમામ જે ગામડાઓ જે છે ગામડાઓનો મુખ્ય જે માર્ગ જે છે મુખ્ય માર્ગ અત્યારે હાલ તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે અને નદીનું પાણી અત્યારે સતત વધી રહ્યું છે. આરીફ શેખ, Sandesh News.